જે સંપૂર્ણપણે પણે બિન રાજકીય આંદોલન હશે. હું આપના મીડિયાના મારફતે પણ બતાવવા માંગીશ, કિસાન સહકાર સમિતિ, આ કિસાન સહકાર સમિતિ છે, આના બેનર નીચે અમારું આંદોલન થવા જઈ રહ્યું છે. કેમ કે આમાં કોઈ રાજનીતિ ના હોય, સત્તામાંથી ઊભું થવું પડે, ખુરશી છોડવી પડે, આ પરિસ્થિતિ પણ નિર્માણ થવાની છે જો ખેડૂતોની માંગ ન સ્વીકારાય તો. અને એનો તખતો પણ તૈયાર થઈ ગયો છે, એટલે સરકાર અમારી આ માંગ સ્વીકારે અથવા તો સત્તા છોડવા માટે તૈયાર રહીએ. આ આંદોલન અમે રિયાઝભાઈ કરવા જઈ રહ્યા છીએ. ઇતિહાસનું જુનાગઢની અંદર ઇતિહાસનું સૌથી મોટું આંદોલન થવા જઈ રહ્યું છે અને આ આંદોલનની અંદર સરકારની પણ ઊંઘ હરામ થાય એટલી સંખ્યામાં ખેડૂતો એકઠા થવાના છે અને બધા જ ખેડૂતો એકઠા થઈ અને કલેક્ટર કચેરીએ સવારે અમે આવેદન જે આપણે અલ્ટિમેટમ છે અલ્ટિમેટમ આપવાના છે. કહી શકાય કે આંદોલનમાં મોટા થયેલા વ્યક્તિ છે. આ આંદોલન આપણું પહેલું નથી, વર્ષોથી અમે તો આંદોલન કરતા આવ્યા છે. જ્યારે જ્યારે ખેડૂતોને કાંઈ પણ અડચણ હોય, તકલીફ હોય, ખેડૂત ઉપર કાંઈ આફત આવે ત્યારે એના હકની લડાઈ હોય, એ હકની લડાઈ અમે બિન રાજકીય રીતે વર્ષોથી લડીએ છીએ. जिस दिन સડક સુની હો જાએગી ઉસ દિન સંસદ આવારા હો જાએગી. કોઈ પણ પાર્ટીનો નેતા હશે, પોતાની પાર્ટીની વાહવાહી કરવા માટે અમે એમને મંજૂરી નહીં આપીએ. પોતાની પાર્ટીની કોઈ પણ વાત કરશે તો એને ગેટ બહાર કરવામાં આવશે. ત્યાં સુધીના કડક નિયમથી અમે આ આંદોલનની શરૂઆત કરી રહ્યા છીએ. જુનાગઢ ખાતે અલ્ટિમેટમના માધ્યમથી આંદોલનની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જેમાં અમે અહીંયા અમારે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈના ગ્રાઉન્ડની અંદર બધા એકઠા થશું અને મોટી સંખ્યામાં ખેડૂત એકઠા થવાના છે. All over Gujarat, all over Gujarat, ગુજરાતમાં છેક સોમનાથથી લઈને અંબાજી સુધી અને છોટાઉદેપુરથી દ્વારકા ધામ સુધી, આ ચાર મેં જે તમને સેન્ટર જણાવ્યા, આ ચારેય સેન્ટરની વચ્ચે વસેલું રાજ્ય એટલે ગુજરાત રાજ્ય, અને આ ચારેય ખૂણેથી ખેડૂતો છે એ પધારવાના છે.
દર્શક મિત્રો, પરેશભાઈ ગોસ્વામી હવામાન નિષ્ણાંત આજે આપણી સાથે ચર્ચામાં જોડાયા છે. સામાન્ય રીતે પરેશભાઈ વરસાદ કે ઠંડી વિશે અથવા તો ખેડૂતોને મોસમનો જે વર્તારો કહેવામાં આવે એના વિશે ચર્ચા ચર્ચા કરતા હોય છે, પરંતુ આજે કંઈક અલગ જ એક ટોપિક સાથે પરેશભાઈ આપણી સાથે જોડાયા છે અને એ ટોપિક છે ખેડૂતોની જે અત્યારે સ્થિતિ છે કમોસમી વરસાદ પછી, અને એ સ્થિતિને ધ્યાને રાખીને પરેશભાઈ ગોસ્વામીએ જે આંદોલનની જાહેરાત કરી છે તે મુદ્દે આપણે ચર્ચા કરીશું. સૌપ્રથમ તો પરેશભાઈ, સ્વરાજ મીડિયામાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સૌથી પહેલો સવાલ પરેશભાઈ, આગાહી કરતા કરતા આંદોલન કરવા માટે આવી ગયા, આખી ઘટનાનો આખો મામલો શું છે?
રિયાઝભાઈ, આંદોલન કરી કરીને તો અત્યાર સુધીમાં અમે આમ કહી શકાય ને કે આંદોલનમાં જ મોટા થયેલા વ્યક્તિ છે. આ આંદોલન આપણું પહેલું નથી, વર્ષોથી અમે તો આંદોલન કરતા આવ્યા છે. જ્યારે જ્યારે ખેડૂતોને કાંઈ પણ અડચણ હોય, તકલીફ હોય, ખેડૂત ઉપર કાંઈ આફત આવે ત્યારે એના હકની લડાઈ હોય, એ હકની લડાઈ અમે બિન રાજકીય રીતે વર્ષોથી લડીએ છીએ. એ પછી ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો હોય, ટેકાના ભાવનો મુદ્દો હોય, અથવા તો પાક ધિરાણનો મુદ્દો હોય કે કોઈ પણ મુદ્દો હોય, ખેડૂતો માટે થઈને આજે વર્ષોથી અમે લડતા આવીએ છીએ. બે હજાર સોળ થી, એટલે કે આજથી નવ વર્ષથી સતત અમે ઇકોઝોન વિરુદ્ધ પણ લડી રહ્યા છીએ. એટલે આ જે લડાઈ છે ને એ એક લોકશાહીની અંદર ખેડૂતોનો જે હક છે ને લોકશાહીની અંદર જે આંદોલન છે એનો અધિકાર આપને મળેલો છે. અને આમ તો આપણા એક જૂના નેતા હતા, સમાજવાદી પક્ષના એક નેતાને મને ખૂબ ગમે એની વિચારધારા, ડોક્ટર રામ મનોહર લોહિયા. એનું સૂત્ર હતું કે જીસ દિન સડક સુની હો જાએગી ઉસ દિન સંસદ આવારા હો જાએગી. સડક સુની ના થવી જોઈએ, સડક ઉપર આંદોલનો છે ચાલવા જોઈએ.
વાહ.
જે દિવસે સડક છે ને એ શાંત થઈ જશે ને તે દિવસે સંસદ આવારા થઈ જશે. આવું ડોક્ટર રામ મનોહર લોહિયાનું માનવું હતું. એટલે લોકશાહીને બચાવવા માટે, લોકશાહીને મજબૂત રાખવા માટે આંદોલનો ખૂબ જરૂરી છે. પણ તમારું આંદોલન છે એનો ઉદ્દેશ્ય શું છે ને એ ખૂબ મહત્વનો હોય છે. ઉદ્દેશ્ય હંમેશા જનકલ્યાણનો હોવો જોઈએ. મોટા ભાગે આપણા દેશની અંદર આંદોલનોનો ઉપયોગ છે એ રાજ રાજનીતિ માટે પણ થતો આવ્યો છે. પણ હું વ્યક્તિગત એવું માનું છું કે આંદોલનનો ઉદ્દેશ્ય રાજનીતિ નહીં, આંદોલનનો ઉદ્દેશ્ય છે જનકલ્યાણ હોવો જોઈએ.
જી
જનકલ્યાણના માધ્યમથી તમે એના ઉદ્દેશ્યથી કોઈ પણ આંદોલન કરો છો તો એની અંદર કુદરત પણ તમને સહકાર આપે છે.
હમ
ત્યારે આમ જોવા જઈએ તો અમે ઘણા બધા આંદોલનો કર્યા.
જી
એમાં આ વર્ષે બે હજાર પચીસ ની અંદર ફરીથી અમે એક નવું આંદોલન ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જે સંપૂર્ણપણે પણે બિન રાજકીય આંદોલન હશે. હું આપના મીડિયાના મારફતે પણ બતાવવા માંગીશ, કિશાન સહકાર સમિતિ. આ કિશાન સહકાર સમિતિ છે, આના બેનર નીચે અમારું આંદોલન થવા જઈ રહ્યું છે. કેમ કે આમાં કોઈ રાજનીતિ ના હોય, ખેડૂતની વાત હોય ત્યારે બધા ખેડૂત તરીકે ઊભા રહેવાનું હોય. અને અમે તો ઘણા બધા પ્રોટોકોલ તૈયાર કર્યા છે. કોઈ પણ રાજનેતાને પોતાના સિમ્બોલ સાથે અમારા ગ્રાઉન્ડમાં એન્ટ્રી પણ નહીં મળે. કોઈ પણ પાર્ટીનો નેતા હશે, પોતાની પાર્ટીની વાહવાહી કરવા માટે અમે એમને મંજૂરી નહીં આપીએ. પોતાની પાર્ટીની કોઈ પણ વાત કરશે તો એને ગેટ બહાર કરવામાં આવશે. ત્યાં સુધીના કડક નિયમથી અમે આ આંદોલનની શરૂઆત કરી રહ્યા છીએ. માત્ર ને માત્ર આપણે ખેડૂતોનું હિત કેમ કરી શકીએ એ જ વાત થવી જોઈએ. અને એ વાત એટલા માટે કરવી પડે એમ છે કે આમ તો આપણે દર વર્ષે કુદરતી કોઈને કોઈ આફત આવે ને નુકસાન આપણે ઝેલી રહ્યા છીએ. કુદરતી મારમાં આપણે વાવાઝોડા અનેક આપણે છેલ્લા પાંચ વર્ષની અંદર જોયા હશે, અનેક અતિવૃષ્ટિ થઈ છે, અનેક કમોસમી માવઠા થયા છે.
હમ
અનેક જગ્યાએ આપણે વાતાવરણને કારણે ઉત્પાદન આપણું ઓછું આવ્યું અથવા તો ઉત્પાદન આવ્યા પછી આપણે એ નુકસાન થયું હોય, તો આ તમામ નુકસાની છે સતત ચાલી આવે છે.
હમ
અને એની સાથોસાથ જે પોષણક્ષમ ભાવ મળવા જોઈએ એ ભાવ ખેડૂતોને નથી મળી રહ્યા. સામાન્ય રીતે જોવા જઈએ તો મગફળી, કપાસ, સોયાબીન, એરંડા, તુવેર, જે અન્ય જે જણસો હોય, લસણ હોય, ડુંગળી હોય કે ભાઈ ચણા હોય, ધાણા હોય, જીરું હોય, વર્ષ દરમિયાન જે કોઈ પણ પાક આપણો વવાય છે, કોઈ પણ પાકમાં આપણે પૂરતા ભાવ નથી મળી રહ્યા. એટલે પૂરતા ભાવ ન મળવા અને એક તરફથી કુદરતી આફત, આ બંનેને કારણે ખેડૂતોને એટલી બધી નુકસાની આવી. આમ જોવા જઈએ તો આ છેલ્લું માવઠું જે પચીસ ઓક્ટોબર બે હજાર પચીસ થી જે શરૂઆત થઈ હતી, જે બે નવેમ્બર સુધી ચાલ્યું, એ આપણે ઇતિહાસનું સૌથી મોટું માવઠું હતું.
હમ
એમાં પણ ખેડૂતોને જે નુકસાની થઈ, અને દુઃખની વાત તો એ છે રિયાઝભાઈ કે છેલ્લા એક અઠવાડિયાની અંદર ત્રણ ચાર ખેડૂતોએ આપઘાત કર્યો નુકસાનીને કારણે.
જી,
આવા પણ સમાચાર સાંભળીએ ત્યારે અંદરથી હૈયું હચમચી ઉઠે છે કે જે ખેડૂતોનું અન્ન આપણે બધા ખાઈએ છીએ અને જો એને આત્મહત્યા કરવી પડતી હોય તો આનાથી મોટી કોઈ શરમની બાબત ન હોય.
સમાચાર, બિલકુલ,
આ દેશ માટે કલંકની બાબત છે કે ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂત આત્મહત્યા કરી રહ્યો છે. ત્યારે આ જે અત્યારે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેમાં આપણે પૂરતા ભાવ ન મળવા અને સતત નુકસાની અને નુકસાનીનું પૂરતું વળતર પણ સરકાર આજ દિવસ સુધી ચૂકવી નથી શકી અને પૂરતા ભાવ નથી અપાવી શકી, જેને કારણે ખેડૂતોને જે તે ત્રણ લાખ રૂપિયાની મર્યાદામાં ઝીરો ટકા માં જે પાક ધિરાણ મળે છે, બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ હોય એ પાક ધિરાણ અત્યારે ખેડૂતો ભરવા માટે સક્ષમ નથી, આર્થિક રીતે સક્ષમ નથી.
જી.
કેમ કે આર્થિક રીતે અત્યારે એટલી હદે દેવામાં ડૂબાઈ ડૂબેલા છે. પ્રાઇવેટ દેણા પણ ખેડૂતોએ ઘણા બધા કરી નાખ્યા છે, કેમ કે એમનું પણ જીવન છે, એમના પણ બાળકો છે, બાળકોને ભણાવવા હોય, બાળકોને જે જીવન જરૂરિયાતની વસ્તુ હોય ત્યાંથી લઈને તમામ જે ખર્ચ આવે છે ને રિયાઝભાઈ, એ ખર્ચ પણ અત્યારે ખેડૂત વ્યાજે પૈસા લઈને કરે છે.
હમ જી,
હવે એમાં જે ત્રણ લાખ રૂપિયા સુધીનું જે ધિરાણ છે એ ભરવાની તો વાત જ દૂર.
કરે છે,
એટલે અમારી માંગ એવી છે કે ત્રણ લાખ રૂપિયા સુધીનું ધિરાણ છે દરેક ખેડૂતનું માફ થવું જોઈએ, જે લોકોએ ધિરાણ લીધેલું હોય એનું. હવે ઘણા ખેડૂત એવા છે કે જેને પાક ધિરાણ નહીં લીધું હોય, જોકે એવા ખેડૂતોની સંખ્યા ખૂબ ઓછી છે, છતાં પણ આપણા રાજ્યની અંદર અનેક ખેડૂત એવા છે કે જેણે પાક ધિરાણ નથી લીધું.
ઓછી છે,
નથી લીધું એની પાછળના પણ ઘણા બધા કારણ છે કે ભાઈ પોતાના ફાધર હતા, એમને નામે જમીન છે, એ હવે એક્સપાયર થઈ ગયા છે, તો એની સિગ્નેચર વગર તો ધિરાણ મળવાનું નથી. જ્યાં સુધી એના વારસદારોને નામે જમીન ના આવે ત્યાં સુધી વારસદારો નથી લઈ શકવાના.
નથી.
એવા સંજોગોમાં પણ ઘણા ખેડૂતોએ પાક ધિરાણ નથી લીધું. ઘણા ખેડૂત ભાઈ એવા છે કે એની જમીનમાં એક કરતા વધારે નામ છે. માની લ્યો રિયાઝભાઈ કે આજે ગામડે દસ બાર વીઘા જમીન હોય, ખેતી કરતા હોય, ત્રણ ભાઈઓ હોય, તો ત્રણેય ભાઈઓનું ગુજરાન ત્યાં ચાલે એમ નથી.
હમ
એટલે એક ભાઈ હોય માનો કે રોજગારી માટે બીજા રાજ્યમાં જાય અથવા તો બીજા દેશમાં મજૂરી કરવા જાય. હવે માની લ્યો કે કોઈ વ્યક્તિ છે બીજા દેશમાં મજૂરી કરવા ગયો અને એના ભાઈઓને અહીંયા ત્રણ ભાઈઓનું સંયુક્ત ખાતું હોય અને પાક ધિરાણ લેવું હોય તો ત્રણેયની સિગ્નેચરની જરૂર પડે.
હમ હમ
હવે એ એ માણસ વિદેશથી જો સિગ્નેચર સિગ્નેચર કરવામાં આવે ને તો પાક ધિરાણ જેટલો તો એને ખર્ચ આવી જાય, તો કેવી રીતે આવી શકે?
પડે. હા, ખર્ચ આવી.
એટલે ન આવી શકે, એટલે પાક ધિરાણ ન ઉઠાવી શકે.
બિલકુલ.
એટલે એવી રીતે પણ પાક ધિરાણ લીધેલું નથી. એટલે જેને પાક ધિરાણ લીધેલું હોય એનું માફ થાય, જેને નથી લીધેલું એવા સંજોગોમાં એના એકાઉન્ટમાં ડાયરેક્ટ ત્રણ લાખ રૂપિયા સુધીની રાશિ સરકારે જમા કરવી જોઈએ. એટલે આ અમારી પ્રથમ માંગ છે. બીજી માંગ છે કે જે ટેકાના ભાવે સરકારે જાહેરાત કરી કે એકસો પચીસ મણ સુધી મગફળી ખરીદશે. ગયા વર્ષે બધા જ ખેડૂતની મગફળી બે બસો મણ સુધી બે હેક્ટરની મર્યાદામાં ખરીદી હતી અને કાયદા પ્રમાણે જોવા જઈએ તો બે હેક્ટરની મર્યાદામાં સરકાર બસો મણ મગફળી ખરીદે તો જ ખેડૂત સાથે ન્યાય થાય. પણ આ વર્ષે સરકારે એકસો પચીસ મણની જાહેરાત કરી અને પિંચોતેર મણ જે ઓછી ખરીદવાની વાત કરે છે, તો આ પણ ખેડૂત સાથે અન્યાય થવાનો છે. એટલે દરેક ખેડૂતની બસો મણ સુધી મગફળી ખરીદવામાં આવે. અને ત્રીજો મુદ્દો કે ખેડૂતોની મગફળી જે પલળી ગઈ છે માવઠાને કારણે, કુદરતી આફતને કારણે, તો આ પલળેલી મગફળી સરકાર ન લે તો આ મગફળી વેપારી તો ક્યાંથી લેવાના? સરકાર જ ના પાડી દે કે અમે નથી લેવાના, તો ખેડૂત માટે તો આભ ફાટી પડવાનું છે.
હમ હમ
કેમ કે અત્યારે પલળેલી મગફળી વેપારીઓ છે એ ત્રણસો ને ચારસો રૂપિયામાં મણ માગે છે, તો ત્રણસો ચારસો રૂપિયામાં તો ખર્ચ પણ નથી નીકળવાનો.
હમ જી. નીચે નીકળતો, રાઈટ.
તો આ પલળેલી મગફળી છે એ પણ ટેકાના ભાવે સરકાર ખરીદે એવી પણ એક અમારી માંગ છે. અને ત્રીજી અગત્યની માંગ છે કે બે હજાર ઓગણીસમાં જે રીતે અતિવૃષ્ટિને કારણે પાક નિષ્ફળ ગયો હતો, આ વર્ષે જે ચોમાસું પૂર્ણ થયું, જે વરસાદ પડ્યો, માવઠું થયું, એમાં જે નુકસાન થયું, એવી રીતે બે હજાર ઓગણીસમાં પણ નુકસાન થયું હતું. એ નુકસાની છે, એ નુકસાનીનો જે પાક વીમો પાસ કરવો જોઈએ સરકારે ન કર્યો. ત્યાર પછી ખેડૂતો છે એ હાઈકોર્ટ સુધી એ કેસ લડ્યા. હાઈકોર્ટમાં કેસ ખેડૂતો જીતી ગયા અને હાઈકોર્ટે આદેશ કરેલો છે કે આ પાક વીમો છે એ ચૂકવી દેવો. એ હાઈકોર્ટના આદેશ પછી પણ આ સરકાર હજુ આ ખેડૂતના ખાતામાં પાક વીમો પહોંચાડી શકી નથી. તો એ દરેક ખેડૂતને બે હજાર ઓગણીસ નો, એટલે આજથી છ વર્ષ પહેલા જે પાક વીમો જમા છે એ વ્યાજ સાથે, બેન્કિંગ વ્યાજ સાથે દરેક ખેડૂતને તાત્કાલિક સરકાર આપે, આ પણ એક અમારી માંગ છે.
નથી.
આટલી માંગ સાથે અમે તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસ થી જુનાગઢ ખાતે અલ્ટિમેટમના માધ્યમથી આંદોલનની શરૂઆત કરવા જઈ રહ્યા છે, જેમાં અમે અહીંયા અમારે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈના ગ્રાઉન્ડની અંદર બધા એકઠા થશું અને મોટી સંખ્યામાં ખેડૂત એકઠા થવાના છે.
હમ
ઇતિહાસનું જુનાગઢની અંદર ઇતિહાસનું સૌથી મોટું આંદોલન થવા જઈ રહ્યું છે અને આ આંદોલનની અંદર સરકારની પણ ઊંઘ હરામ થાય એટલી સંખ્યામાં ખેડૂતો એકઠા થવાના છે અને બધા જ ખેડૂતો એકઠા થઈ અને કલેક્ટર કચેરીએ સવારે અમે આવેદન જે આપણે અલ્ટિમેટમ છે અલ્ટિમેટમ આપવાના છે. અલ્ટિમેટમની અંદર અમારી કમિટી નક્કી કરશે કે આઠ દિવસનું આપવું કે પંદર દિવસનું આપવું. આઠ કે પંદર દિવસનું જે અલ્ટિમેટમ આપશું એ સમય મર્યાદામાં તમામ માંગ જો સરકાર પૂર્ણ ન કરે તો અધવચ્ચે સરકારને ઘર ભેગું થવું પડે એવો તખતો તૈયાર થઈ ગયો છે. સરકાર સત્તામાંથી જશે, આ બહુ હું જવાબદારીપૂર્ણ બોલી રહ્યો છું. ઘણા બધા મિત્રોને આનાથી આશ્ચર્ય થશે કે જે સરકાર પાસે એકસો ને બાસઠ સીટ હોય એ કેવી રીતે સરકારમાંથી જાય, પણ એ વસ્તુ પણ ગુજરાતનો ખેડૂત કરી બતાવશે અને સરકારને સત્તામાંથી ઊભું થવું પડે, ખુરશી છોડવી પડે, આ પરિસ્થિતિ પણ નિર્માણ થવાની છે જો ખેડૂતોની માંગ ન સ્વીકારાય તો.
હા
અને એનો તખતો પણ તૈયાર થઈ ગયો છે, એટલે સરકાર અમારી આ માંગ સ્વીકારે અથવા તો સત્તા છોડવા માટે તૈયાર રહીએ. આ આંદોલન અમે રિયાઝભાઈ કરવા જઈ રહ્યા છીએ.
સાહેબ, ક્યારે શરૂઆત કરવાનો છો આંદોલન? દસ તારીખથી?
દસ નવેમ્બર બે હજાર પચીસ અને સોમવારે અમે સોમવારે અમે દસ નવેમ્બરે સવારે નવ વાગ્યાનો ઓલરેડી બધા ખેડૂતોને સમય આપી દીધો છે. સરદાર બાગની બાજુમાં જુનાગઢ જે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનું જે સ્ટેચ્યુનું વાળું ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડની અંદર બધા ખેડૂતો એકઠા થવાના છે અને ત્યાંથી પછી અમે કાર્યક્રમની શરૂઆત કરશું.
સાહેબ, માત્ર જુનાગઢ જિલ્લો કે આખું સૌરાષ્ટ્ર કે આખું ગુજરાત, ક્યાંથી ક્યાંથી ખેડૂતો આવે તેવી શક્યતા લાગે છે તમને?
All over Gujarat, all over Gujarat. ગુજરાતમાં છેક સોમનાથથી લઈને અંબાજી સુધી અને છોટાઉદેપુરથી દ્વારકા ધામ સુધી આ ચાર મેં જે તમને સેન્ટર જણાવ્યા, આ ચારેય સેન્ટરની વચ્ચે વસેલું રાજ્ય એટલે ગુજરાત રાજ્ય, અને આ ચારેય ખૂણેથી ખેડૂતો છે એ પધારવાના છે.
ઠીક છે સાહેબ, હવે આગામી દિવસોમાં આપે જે માંગની વાત કરી ખેડૂતો માટે, એ સિવાય એક છેલ્લો સવાલ છે મારો, હવે કોઈ કમોસમી માવઠું અથવા તો ઠંડી કેવી રહેશે? આ એક સામાન્ય સવાલ છે મારો.
આમ તો હવે ધીમે ધીમે શિયાળા તરફ આપણે જઈ રહ્યા છે અને દસ તારીખથી ધીમે ધીમે શિયાળાની શરૂઆત થઈ જશે. દસ તારીખથી આપણું વાતાવરણ છે ઘણું બધું ઠંડુ થઈ જશે અને એકંદરે નોર્મલ ઠંડી જે હોવી જોઈએ એ નવેમ્બરમાં જોવા મળશે, પણ ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનો છે તે અતિ તીવ્ર ઠંડીના જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે ડિસેમ્બર જાન્યુઆરીમાં ખૂબ ઠંડી પડશે. છેલ્લા પાંચ સાત વર્ષનો રેકોર્ડ તૂટે એવી ઠંડીની સંભાવનાઓ છે. અને માવઠાની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી હમણાં નજીકના ભવિષ્યમાં કોઈ માવઠું થાય તેવી અત્યારે કોઈ શક્યતાઓ અમને દેખાતી નથી. આ પછી હવામાનમાં ઘણી વખત પલટો આવતો હોય અને અચાનક કોઈ એવા પરિબળો સક્રિય થશે તો ચોક્કસથી દિવસ આઠ અગાઉ, એટલે કે આઠ દિવસ પહેલા અમારા તરફથી એની માહિતી આપી દેવામાં આવશે. પણ અત્યારે જ્યાં સુધી અમારું માનવું છે ત્યાં સુધી હમણાં કોઈ જ માવઠાની શક્યતાઓ નથી, એટલે કોઈ જ ખેડૂત ભાઈઓ ડરવાનું કે ગભરાવાની જરૂર નથી. અને જે ઠંડીની શરૂઆત થશે પછી માવઠાની શક્યતાઓ ઘટતી જશે અને એકંદરે શિયાળો છે એ ખૂબ સારો રહે તેવી શક્યતા લાગી રહી છે.
ઠીક છે સાહેબ, આ માહિતી આપવા બદલ આપનો આભાર અને swaraj media સાથે ચર્ચામાં જોડાવા બદલ પણ આપનો આભાર. ધન્યવાદ પરેશભાઈ. આપ દર્શક મિત્રો આપનો પણ આભાર.